સુરતમાં રક્ષાબંધનના પર્વ ઉપર મહિલાઓ સુરતની સિટી બસ અને બીઆરટીએસ બસમાં ફ્રીમાં મુસાફરી કરી શકશે.
રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખી અને આગામી શનિવારે સિટી બસ અને બીઆરટીએસ બસોમાં મહિલાઓ અને પંદર વર્ષ સુધીના કિશોર માટે નિઃશુલ્ક મુસાફરીની જાહેરાત સુરત મહાનગરપાલિકાએ કરી છે. તો રક્ષાબંધનના દિવસે બહેનોને વાહન વ્યવહારની સુવિધા ઝડપથી મળી રહે અને તેઓ સરળતાથી ગંતવ્ય સુધી પહોંચી શકે તેમને ધ્યાનમાં રાખી અને પાલિકાએ શનિવારે નિઃશુલ્ક મુસાફરીની જાહેરાત કરી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા હાલ એકસો આઠ કિલોમીટરના ડેડિકેટેડ બીઆરટીએસ કોરિડોર મારફત વિવિધ તેર રૂટ ઉપર ત્રણસો સડસઠ બીઆરટીએસ બસ અને ચારસો બાવન કિલોમીટરના રૂટ ઉપર સિટી બસ સેવા કાર્યરત છે. તો પ્રતિદિન બે લાખથી વધુ લોકો તેનો લાભ લે છે. જો કે તહેવારોના દિવસોમાં યાત્રીઓની સંખ્યા વધી જાય છે.
ભારત વર્ષના સ્વચ્છ શહેર સુરત મહાનગરપાલિકામાં દર વર્ષે રક્ષાબંધન નિમિત્તે બહેનોને કંઈ ને કંઈ ભેટ આપતા હોય છે. તે પરંપરાના ભાગરૂપે આ વર્ષે પણ સિટી લિંક અંતર્ગતની બીઆરટીએસ અને સિટી બસો સિટી બસોમાં તમામ બહેનોને રક્ષાબંધન નિમિત્તે તારીખ નવ આઠ બે હજાર પચીસના રોજ રક્ષાબંધનના દિવસે તમામ બહેનોને અને પંદર વર્ષથી નીચેના બાળકોને ફ્રી મુસાફરીની વ્યવસ્થા કરવામાં આવી છે. હું આ પવિત્ર તહેવાર રક્ષાબંધન નિમિત્તે તમામ સુરતીઓને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું અને મારી તમામ બહેનો અને પંદર વર્ષના બાળકો આ મુસાફરીનો વધુમાં વધુ લાભ તે દિવસે લે તે જ.